છોટાઉદેપુરની વાત કરીએ તો છોટાઉદેપુરના પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજાની ગોળી મારી હત્યાનો મામલો. છોટાઉદેપુરના પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજાની ગોળી મારી હત્યા કરાઈ છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં થયેલી બાબતને લઈને ગામના જ બે શખ્સો કુલદીપ ઉપર ફાયરિંગ કરી મોત નિપજાવ્યું હતું. Story report by Imran Sindhi, Chhota Udepur.
હું રાઠવા રાજપાલસિંહ, ગામ પીપલદી. ગઈકાલના રોજ મારા ભાઈ રાઠવા કુલદીપભાઈ જામસિંહભાઈને સાંજના નવ પચાસની આજુબાજુ શંકરભાઈ સંજી અને અમલા રેવજી એ બે જણ બાઇક પર આવીને મારા ભાઈને બંદૂકની ગોળી મારીને ભાગી ગયા હતા. એ બે વાર પહેલાં અમને ધમકી આપીને ગયો હતો કે સરપંચની ચૂંટણીમાં એ હારી ગયો હતો ને ત્યારે એ ધમકી આપીને ગયો હતો કે તને હું જીવા નહીં દઉં ને મારી નાખીશ. એ મારવાના ઈરાદાથી જ આવ્યો હતો.
એ અમને રોજ પાંચ દિવસ થયા, એ રોજ અમને હેરાન કરતેલો. એટલે અમારે ચૂંટણીના કારણે એ યો કે છૂટા આવે છૂટા કહીને અમે બધા સપોડા મેક દઈ તે બધા જવા વતી યો આ વગે આ એમ કરતો પાંચ દાડા હોય અહીંયા યો આ એક દાડો આવીને દબાયેલો, આવો સે સોરો અહીંયા આવીને દબાયેલો. તે હું સવારે પાંચ વાગે હતી કોઈ સોટો રેવા મેં યો કે તે સાલ ને એમ કરીને એમ હું ગોરીને ફોન કર્યો બીજાને, તે કોઈ નહીં હોય પાડું આડું હે કદું કેમ બીજા કીતે હો કઈ નહીં એમ કરીને બહી રહ્યા. પછી આ હુઈ રહ્યા અમુ તે દાડે અમને માર નાખતો બધા અરુણને ને મને ને અમીને ને એમ તે કઈ નહીં. પણ એ ચૂંટણીના બારામાં એ ઊભો રહ્યો પેલો ગમે તે એ કરતો તે કરતો, પણ મારા લોકોને મારી ગયા નાખ્યો, ફાયરિંગ કરી જો પાછો કેવી રીતે જાનુડી આજે તારા જાનુડી જાનુડી ભૂક્કા કાઢી નાખ્યા એમ ફાયરિંગ ફટેકડો ફોડ્યો, અહીંયા ફોડ્યો, એ અહીંયા ફોડ્યો, આ એનું કર્યું અહીંયા વતે આ ફોડ્યો. અને સાંજે હમી આજે બસ આવી આઠ વાગે, આઠ વાગે તો આવી હે લગભગ, એ આઠ વાગે બસ આવે ને તે આ હાર તો ઊભો રહેલો એલીને બહાર મેલી અહીંયા અમલો તો એ ઊભો રહેલો. વતે એમ ફીર્યા વતે એલે વતે આ કોઈ ઉતર્યા બીજા ત્યાં ઉતરીને જતા ને અને એમ ગાડી લઈને જતા રહ્યા. વતે પાછા ગાડી લઈને જા પાછા એમ આવી મારા લોકોને વાટે આવતો હોય ને એટલે પાછળથી ફાયરિંગ માર નાખ્યો હે ને એટલે એ અમલો અને શંકર બે.
કેટલા તમને કેટલા દિવસથી પજવતા હતા?
પાંચ દિવસ થયા. પહેલા તો પજવતેલા એમ આવે આવે એમ કીધા, પણ પાંચ દિવસથી વધારે આયેલું ખર્ચે અહીંયા ત્રણ સપોડા નાખ્યા. એક બેલી બાજુ છે ને તે અહીં વગે બાજુ રપટીને આવે એમ કરીને આવે તો એને એમ ફાયરિંગ કરી એમ કરીને તે ત્રણ સપોડા કે બે એવા મૂકેલા અમારે એથું છે ત્યાં એવું બધું કરેલું એ.
જોડે સીધી અણબનાવ બન્યો હોય એવો અમારા ધ્યાનમાં નથી આવ્યો, પણ એ બધું હવે પોલીસના પેલા એમાં બહાર નીકળશે જે હશે તે, ને ધીરે ધીરે એની બધી જ કડીઓ ખુલશે. મોટા ભાગે તો મને એ ડાઉટ છે કે રાજકીય ષડયંત્ર જ હોઈ શકે, બાકી બીજું કોઈ આ બાબતમાં કંઈ લાગતું નથી. પોલીસ આરોપ મેઇન આરોપીને પકડી લીધો છે અને બીજો એક આરોપી છે એ પકડાઈ જશે આ સાંજ સુધીમાં ગમે ત્યારે. પણ પોલીસ, કારણ કે જો હજુ ચોવીસ કલાક નથી થયા તે પહેલાં મુખ્ય આરોપીને પકડી પાડ્યા છે, એટલે કામગીરી તો એમની સારી છે, એમાં કોઈ સવાલ ઊભો રહેતો નથી. નહીં તો રાતનો બનાવને અત્યાર સુધીમાં એ પકડી લીધો હોય તો એ તો એક ગામથી બીજા ગામ, એ ગામમાંથી બીજા ફળિયામાં, આમ કરી કરીને ગામડામાં તો ગામમાંથી ડુંગર ડુંગરીઓની પાછળ પણ સંતાઈ જાય, તો ત્યાં દરેક જગ્યાએ ક્યાં પણ એવી જગ્યાએ જઈને પકડી પાડવો, એટલે કામગીરી એમની વ્યવસ્થિત છે. અને હું કોઈ પણ જાતનું ભીનું ન સંકેલાય એના માટે ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીને પણ મળવાનો છું, મુખ્યમંત્રીને પણ મળવાનો છું અને રાજ્યના પોલીસ વડાને પણ મળવાનો છું કે આ કેસમાં એ રીતના કામ ચલાવાય અને એની પાછળ પડદા પાછળ પણ કોઈ હોય તો એને પણ લપેટમાં લઈને આવનારા દિવસોમાં આવું કૃત્ય કરતાં દસ વખત વિચાર કરે એ જાતની સજા અપાવવાનો અમારો પ્રયત્ન રહેશે. આમ કોઈની જોડે સીધી દુશ્મનાવટ હતી એવું અમારા ધ્યાનમાં નથી આવ્યું, પણ જે રીતના બનાવ બન્યો છે એટલે ક્યાંક ને ક્યાંક પહેલાંથી કંઈક તો હોવું જોઈએ. પણ અમારા ધ્યાનમાં હું ગયા અઠવાડિયે ફળિયાના આગેવાનો જોડે, લોકો જોડે, યુવાનો જોડે બેઠો તો ત્યારે એવી કોઈ વાત નહોતી કે આ લોકો આવું કંઈક કરી રહ્યા હોય એવું અમને ડાઉટ છે. પણ જે રીતના હુમલો થયો એમના પર, એથી લાગે છે કે હુમલો કરનાર કોઈ બીજો છે, કરાવનાર કોઈ બીજો છે, પડદા પાછળ પણ કોઈ રમત રમાઈ રહી હોય એવું પણ મને ડાઉટ છે. કારણ કે ભત્રીજો જે રીતના કામ કરતો હતો ને વિસ્તારમાં અને ગામમાં એ લોકપ્રિયતા એની વધતી છે, એટલે જેમને આ દુખતું હોય એવા લોકોએ એમને એમ લાગે કે આવનારા દિવસોમાં આજ અમારો પ્રબળ વિરોધ એ છે, તો એના માટે કદાચ એને દૂર કરવા માટેના પ્રયત્નો થઈ રહ્યા હોય એવું લાગે છે મને.
नमस्कार। छोटाउदेपुर ज़िले के कवाट पुलिस स्टेशन में इक्कीस तारीख की रोज़ रा, रात को एक बजे एक एफ I R register हुई है। उस एफ I R का बनाव इस तरह है कि बीस तारीख की रोज़ रात के दस बजे के करीब कवाट तालुका के पीपल्दी गांव में एक फायरिंग का बनाव बना था। उस फायरिंग को मैं के बनाव में एक शंकर भाई राठवा, जो कि एक्स सर्विसमैन हैं, उन्होंने एक कुलदीप भाई राठवा करके पीपल्दी गांव के व्यक्ति को गोली मारकर हत्या कर दी थी। उस बनाव में के बाद शंकर भाई राठवा अपने सह आरोपी अमला भाई राठवा के साथ बाइक पर फरार हो गए। इस बनाव का कारण है कि जो शंकर भाई राठवा और कुलदीप भाई राठवा पंचायत के इलेक्शन में दोनों अपोजिट ग्रुप्स में इलेक्शन लड़ रहे थे और कुलदीप भाई राठवा उस इलेक्शन में का जो ग्रुप था उस इलेक्शन में विनर निकला था। इस वजह से उन दोनों के बीच में अदावत चलती रहती थी। बीच में भी कई एक दूसरे के साथ बना बने थे गाली वाली देने के। इसके चलते ये जो अदावत के चलते शंकर भाई राठवा ने कल रात को गोली मारकर कुलदीप भाई राठवा की हत्या कर दी। जो एक आरोपी, मेन आरोपी शंकर भाई राठवा, जिन्होंने गोली मार गोली चलाई थी, जिनका वेपन था, उसको पुलिस ने अरेस्ट कर लिया है। बाकी दूसरा आरोपी अमला भाई राठवा, उसकी तलाश अभी जारी है।